તો જય માતાજી મિત્રો, આજે જવાનું છે બે સુપ્રસિદ્ધ મંદિરો જોવા માટે. તો આપણે નીકળી ગયા છીએ. જોતા રહેજો, આજના બહુ મસ્ત મંદિરો છે બે. આ જો વચમાં મીઠાના ઢગલા છે મોટા મોટા, ગાડીઓ ભરાયેલી છે. અને મને તો સૌપ્રથમ રેતના ઢગલા લાગતા હતા. દૂરથી જુઓ ને તો રેતના ઢગલા લાગે, નજીકથી જુઓ ને તો આમ ચાખી જુઓ ને ત્યારે ખબર પડે કે આ તો મીઠાના ઢગલા છે. ગાડીઓની લાઈન છે મીઠો ભરવા માટે. તો ચલો આપણે મંદિરે આવી ગયા છીએ. આ છે તાપાસર, જે મહાદેવનું સુપ્રસિદ્ધ મંદિર છે. તો ચલો આપણે ફાઇનલી આવી ગયા છીએ મંદિરે. મંદિર બાજુ હવે જઈએ. બહારથી તો નાનું દેખાય છે, પણ પબ્લિકની ટ્રાફિક તો જુઓ. ઘણા બધા અહીંયા હાથ પગ ધોઈ રહ્યા છે, કારણ કે માન્યતા છે જે આ આ કુંડમાં હાથ પગ ધોવે તેનું પાપ ધોવાઈ જાય, આવી માન્ય. મંદિરની અંદર જુઓ કેવું મસ્ત શિવલિંગ છે નાનકડું. હવે આપણે બહાર જુઓ કેટલી ટ્રાફિક છે ભક્તોની. ઘણા બધા ભક્તો આવી રહ્યા છે. મંદિર નાનું પણ ભક્તો ખૂટતા જ નહીં. જુઓ, દર પૂનમે બહુ મોટો મેળો ભરાય છે અહીંયા. હવે જો આ આ કુંડમાંથી અનંત પાણી આવે છે, ક્યારે ખૂટતું જ નહીં, પાણી આયા જ કરે. મને લાગી છે તરસ, એટલે હું જાઉં છું પાણી પીવા માટે. તો ત્યાં સામે જોયું તો ઘણા ત્યાં ઘણા બધા લોકો પાણી. અહીં ચા પાણી અને આરામની ફૂલ વ્યવસ્થા છે. જુઓ, સેવકો પાણી પાઈ રહ્યા છે, ચા પાણી પણ કરાવી રહ્યા છે ભક્તોને. તો અહીંયા જુઓ, ત્યાંથી આવી ગયા છીએ આપણે સગતમાના મંદિરે ઝઝામ. તો આ છે મંદિરનો પ્રવેશ દ્વાર. જુઓ કેટલો મસ્ત મંદિર છે. આ એક સુઈગામ તાલુકાનું જોરદાર મંદિર ઝઝામમાં બહુ મસ્ત સગતમાનું મંદિર છે. તો જુઓ કેવડું મોટું છે. અને હવે આપણે જઈશું મંદિરની ગર્ભમાં. તો આ મંદિરની ગર્ભમાં જે મૂર્તિ છે એ ચાંદીની છે. કેટલી મસ્ત મૂર્તિ છે. હવે અંદર નીચે દર્શન કર્યા બાદ આપણે મંદિરની ઉપરની સાઈડ દર્શન કરવા માટે નીકળી ગયા. તો અહીંયા પણ બહુ મસ્ત મૂર્તિ છે. માતાજીના દર્શન કર્યા બાદ મંદિરની ચારેકોર મેં પરિક્રમા કરી.
આ છે મંદિર અને સામનો છે પ્રવેશ દ્વાર મંદિરનો, અને તેનાથી સામે બહુ મસ્ત રણ દેખાય છે, જો જોરદાર. જે આ બાજુ છે પાણીની વ્યવસ્થા છે અને ત્યાં ત્યાંથી હું નીકળી ગયો અને ત્યાં બાજુમાં તળાવ છે જોરદાર. જો કલર જો એકદમ ગ્રીન, બહુ મસ્ત ઠંડી હવા આવતી હતી ત્યાં. મંદિરની બાજુમાં તળાવ જોરદાર લાગતું હતું, કારણ કે આવો નજારો બહુ ગમે.